નમસ્કાર સાથીઓ, હું Adv.P.r.solanki આજે આપની સમક્ષ વાત મૂકું છું કે થોડું આ હમણાં હાલની તારીખમાં ડ્રોનું જે ચાલે છે એમાં ડ્રોમાં અમુક જગ્યાએ કાર્યવાહી પણ થાય છે અને જોયું છે કાર્યવાહી ચાલુ થઈ છે, અમુક જગ્યાએ પોલીસ પણ ફરિયાદી બની છે. પરંતુ એક મને મનમાં એક પ્રશ્ન છે અને આનો ઉકેલ લાવવો જરૂરી છે અને માંગ પણ કરું છું કે કાર્યવાહી થવી જોઈએ. હવે છેલ્લે જ્યારે વાલે ડ્રો થયો એના પછી એક અરજદારે ડીસા તાલુકાનું રામપુરા ગામમાં જે ડ્રો થવાનો હતો એ ડ્રો બાબતે અરજી આપેલી હતી, પરંતુ એ અરજી બાબતે હજી સુધી કાર્યવાહી નથી થઈ, એટલે ક્યાંક ને ક્યાંક શંકા ઉત્પન્ન કરે છે. ખરેખર જે અરજદારે જે અરજી કરી હતી તો એ બાબતે શું થયું, કેમ અરજદારને હજી સુધી કોઈ માહિતી આપી નથી કે એ ડ્રો થઈ ગયો રામપુરામાં? એ ડ્રો થતાં પહેલાં અરજી આપી હતી છતાં ડ્રો કેમ અટકાવ્યો નથી એ દેખવાનું રહ્યું. એમાં કારણ શું છે એ સમજાતું નથી. જે તે વિસ્તારના પોલીસ સ્ટેશન આવતું હોય એને કાર્યવાહી કરવી જોઈએ. બીજું, ડ્રોની ક્યાંય પણ મંજૂરી લીધેલી નથી. ડ્રોની મંજૂરી લેવી જોઈએ છે. હજી સુધી અમારા ધ્યાનમાં આવ્યું નથી કે કોઈ મંજૂરી લીધી હોય છે, એટલે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય એવી હું માંગ કરું છું.